તારું થોબડું હું સારું નહીં રહેવા દવા, યાદ રાખજે. લગ્ન પહેલા તો બહુ વાયદા કર્યા હતા કે હું તમે કહેવો એમ કરીને આમ ને તેમને ફલાણું ઢીકણું ને પૂછડું ને.
કેદી ના પાડી એમ તો મને કયો, લગ્ન પછી કેદી ના પાડી? હું કામ નથી કર્યું મેં તમારું?
જા, તારે હારે બોલવું નથી.
ડાબલો ડાબલો કંકુ ડાબલો કિટ્ટા.
જય મોગલ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ડાયરેક્ટ ખેતર જઈને જ ડાયરેક્ટ vlog ચાલુ કર્યો છે. તો અત્યારે હાથમાં ડોલ છે, પૂરી દઉં ખાતરના બાસકા અમારે છે રોડેથી છે ખેતર સુધી લઈ જવાના. ને આમ મારા મમ્મી બધા બધા છે ને અડધું અડધું ખાતરના બાસકા કરીને ખેતરથી ઉગાડીએ ત્યારે અમારે ખેતર, કારણ કે અત્યારે છે ને આ વાહન આ કેડામાં કઈ રિક્ષા કે કઈ હાલે નહીં. વાહન છે ઘરના બે, પણ શું કામના, આ કેડે કઈ હાલે નહીં. આ બોલી બાસકું લઈને જાય છે. મજા આવે ને પૂરી? હા, હાથમાં ડોલ બાસકું ખાતર નાખી દઈએ અમે આજ. ભાઈ, હાલત ગંભીર થઈ ગઈ છે આપણી. હજી તો હજી એક એક રાઉન્ડ આવશે, એક એક રાઉન્ડ મારવો પડશે ત્યારે બધી બે ખાતરની થેલી આવશે. તો ભૂરી અત્યારે ડોલું લઈને આવે છે અને મેં છે ને ભાઈ માથે ચડાવી દીધું ઓલું ખાતરનું બાસ્કો. ઉભેરો બતાવીએ તમને. આમ જો મારી હાલત જાઓ. આવું મેં લગ્ન પછી જિંદગી પહેલી વાર આવું કામ કર્યું. બાકી ખેતર આવું ને તો કોઈ દી મેં આમ ડોલ નથી લીધી. તો આ લગ્ન પછી ભાઈ હાલત બગડી ગઈ. તો લગ્ન બગન કરવા હોય ને તો મારા વાલા ધ્યાન રાખજો, કેમ કે લગ્ન પછી બધું કામ કરવું પડે. સારું લાગે ખાલી બે દી.
હા. બસ સારા.
તો આ છે બાજુની વાડી અને અત્યારે અમે ઓલા પાણી વીવડો છે ને આપણે ના પાણી ભરવા આવ્યા છે. તો તમે ઘણા વિડીયોમાં જોયું હોય છે, કેમ કે અમારે અહીંયા બાજુમાં એક જ વીવડો છે, અમારે વીરડો છે. કેમ કે છે ને પેલાના જમાનામાં બધા આપણે કુવા હોય ને ઓછા હતા, વીવડા વધારે હતા. એટલે અહીંયા પેલાનો એક વીવડો છે, તો પાણી અમે અહીંથી જ ભરવા આવીએ. કેટલો પાણીનો ભરી લઈ ગાબુરી.
હા.
જો અત્યારે આખો ભરાઈ ગયો. વાહ, પાણી મસ્ત છે.
આ તો હાથે હાથે અંબાઈ જાય.
હું ભરી કેમ છે એમને જ ભરી લેવાનું, વિસણાની શું જરૂર પડશે? જરૂર પડશે તો પછી કઈ ડુંગળી એકઈ નથી આવી જા. હા, નથી આવી જા. એકઈ નથી આવી એમ તો કહું છું તને નથી આવી. મારા મમ્મી છે. આ જિંદગીમાં મેં પહેલી વાર, જિંદગીમાં પહેલી વાર હું ખાતર અહીંયા સેટ લઈને આવ્યો. બાકી મેં મારી જિંદગીમાં કોઈ દી અહીંયા ખાતર નહીં થેલી નથી લીધી.
વાહ મોજ વાહ.
મિત્રો, હજી તો હું ખાતર આવીશ ને અને ચા પીવાનું ઓલું બંધાણ બહુ વહી જાય ને તો પેલા ઠામડા ઉઠી આવું.
હા, ખાતરના બાસકા જો એમ કરીને ચાર પુગેડા, હજી એક બાકી છે. એટલા બાસકા અહીંયા પુગેડા, ડોલું પુગેડી ભાઈ શેઠ રોડેથી અહીંયા પુગેડું ને પણ થાકી ગયા બધા. તો હવે અમે ખાતર નાખી દઈએ, કેમ કે આપણે છે ને અડધા ભાગમાં હાલે એમ છે, એટલામાં બહુ કઈ ઝાઝું છે નહીં, ખાલી બે ઠેલી નાખવાની છે. તો જો ખાતર અત્યારે નાખવાની તૈયારી થઈ ગઈ છે, હવે ચાલુ કરી દીધું નાખવાનું. છોડવે છોડવે જ નાખવાનું હોય ને. હાલો રેડી.
ગુંદી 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 લો ગુંદી.
ગાંઠિયા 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 લ્યો ગાંઠિયા લ્યો ગાંઠિયા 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 ગાંઠિયા. ટ્રેન્ડિંગમાં હાલે છે ઇન્સ્ટાગ્રામમાં. અમે એક ટ્રાય કરી કે લ્યો ગાંઠિયા ગુંદી ગાંઠિયા ગુંદી. અમે ટ્રેન્ડિંગમાં હાલે છે ને તે અમે કોમેડી કરી નાખી. બોલતા જાઓ ઢેફલી ઢેફલી હા,
ઢેફલી. કોઈ લાવ્યું છે ખાવા?
ખાવો નહીં કપ્પાને આપણે ઢેફલી ઢેફલી એમ કરતો જવાનું એટલે. હા, તો જો મિત્રો, અત્યારે અમારા ખેતરના આ બાજુનો ઉપલા હેઠે એટલું પાણી ભરાય છે અને અત્યારે અમે તો કાઢીએ છે બધે કેડી કરી કરીને કાઢી નાખીએ ને તો બધું નીકળી જાય. અહીંથી કાઢીએ છે, અહીંથી પાણી બધું નીકળે છે સીધું હેઠે થઈને સીધું ગટર છે એના વહી જાય બધું પાણી. તો અત્યારે અમે આ બધું પાણી કાઢી નાખીએ પહેલાં. તો મિત્રો, અત્યારે છે ને ચા પીવી પડે એમ છે, કારણ કે બહુ ઝોલા આવે છે મને. આ કોઈ તો મને ચા બનાવી દેતા નથી, હું મારે હાથે ચા બનાવીને પી લઉં.
એ હારું બધાય કરશે.
લગન પછી શું છે, લગન પછી બહુ માન તો ખવાય નહીં, બે દી હોય નવા હોય તે એવા મજાના હાસવે 5 દી તો. હવે તો એમ થાય કે બે નાખી લઉં એમ થતું હોય છે અટાણે તો.
તો
એવું થાય. નવું નવ દી જ હોય.
તમને ઘડીએ પરેશાન પીવું હોય તો કોણ બનાવતું? આઘા જઈને પાછા જઈને જાય પછી.
એ તો બનાવ દેવો પડે.
કેટલી બાંધ લેવાય?
હું બનાવે કઈ ખબર તો નથી આપણે. હું બનાવવાનું છે?
લહણ વાળી ચટણી કરવી.
ચટણી કરવાની છે ખાલી, શાક નથી બનાવવાનું કાંઈ. તો આ હું મીકું ભાત મીકામાં? ઓહ, કેમ તમને બે ને હવે મોકલી દેવા પડે.
જો ભાઈ, મારા માં છે એટલે અમારે આમ તાડ છે ને, તાડ એટલી મારે ને બધા હામી. આપણે એક સીન છે ને કોઈ કામ નથી કરતા. આ એમ છે સાહેબ, આ સોટે સાહેબ છે, આ બડે સાહેબ છે, આ બે શેઠ છે અમારા બધાના છે ને.
હા,
તમે હે
સેટ તો બહુ આગળ મને કંઈક
અમારે છે ને આવી ભાષા ચાલતી હોય એટલે ખોટું ન લગાડતા. હું બનાવ્યું માં? ભાત બનાવી નાખો ને ભીંડા, એટલે મજા આવશે ખાવાની.
રોટલા થઈ જાય ને પછી
ભાત બનાવી દો.
વાહનથી મૂકી દે, રોટલા બની ગયા છે.
બનાવ્યું છે, બીજું મારે કઈ નહીં, નકર તારું થોબડું હું સારું નહીં રહેવા દવા, યાદ રાખજે. મારા ભાત છે ને ફેવરિટ છે, સમજાઈ ગયું ને? નહીં કઈ વાંધો. તો અત્યારે વાળુનું ટાણું થઈ ગયું છે અને ભાત ને ભીંડી હું ખાઉં છું અને સાહેબ અહીંયા બેહા છે. અત્યારે જમવા બેસી ગયા છે અમે મિત્રો. તો અત્યારે જમવામાં રોટલા છે, પછી કેનું શાક છે? ડાંભા,
ભીંડાનું ને આ ડાંભાનું.
ભીંડાનું ડાંભાનું. અને મેં તો મારા હાટું ભાત બનાવ્યા હતા, કેમ કે આપણે તો જબરજસ્તી કીધું હતું કે ભાત બનાવી નાખજો, તો જમી લઈએ અમે. લગ્ન પહેલા તો બહુ વાયદા કર્યા હતા કે હું તમે કહો એમ કરીને આમ ને તેમને ફલાણું ઢીકણું ને પૂછડું.
કેદી ના પાડી એમ તો મને કયો, લગ્ન પછી કેદી ના પાડી? હું કામ નથી કર્યું મેં તમારું?
ગમે એ કામ સીંધું હોય તે કેદી મારું કામ કર્યું.
કેદી ના પાડી?
આ ગમે એ કામ સીંધું હોય તે કેદી મારું કામ કર્યું.
કામ કરતી પણ હવે નથી કરવું, બસ નથી કરવાનું.
કેમ હે? કેમ કેમ
આપણે કામ કરી દઈ તો એ હારા નો લાગી તો પછી હું
હારા નો લાગે? ગામના હારા લાગે મને.
હા તો ગણાવું શું કરવા? હું નથી કામ કરી દેતી તમને
હારા નો લાગે તો કોણ લાગે?
તો પછી કહેવાય નહીં મને.
જા તારે હારે બોલવું નથી.
ડાબલો ડાબલો કંકુ ડાબલો કિટ્ટા
કીટા પાકું. આ તો જૂનવાણી લેવી. આમ કરીને આમ કીટા યાદ આવી ગયું મને નિશાળનું.
આવી ગયું ને.
કીટા વાળો તો જૂનવાણી નથી.
જૂનવાણી કાંઈ તો આપણા માટે તો નવીન કહેવાય ને.
લ્યો, નવી નહીં, અમે જૂનવાણી જેમ ભણતા હતા કીટા બીજું કેવું ભણતા તેની વાત છે.
તે આપણે કાના ગૌઠા થઈ ગયા, આપણે જવાના જ છે.
હું તો ગૌઢો થઈ ગયો.
તમે ગૌઠા થઈ ગયા, હું તો જવાની
મારા 40 વર્ષ થઈ ગયા, 40 વર્ષ.
તે સારું ચાલે વરસ.
એ તુમારા થોબડા એસા ક્યું હે?
તમે એક દી હું ગઈ દોલ લપાટ મારી હતી ને એટલે.
દો લપાટ.
ધોલ ધોલ શું કહેવાય? ધોલ ગુજરાતી ભાષામાં શું કહેવાય?
અહીંયા કેમેરો છે, અહીંયા નથી, આ બાજુ છે.
એક
આને એમ કે આ બાજુ કેમેરો છે, તે આ બાજુ જ હોય. અહીંયા કેમેરો છે અહીંયા.
હા, અમારે એક આંખમાં ઓછું છે ને તી.
કઈ બાજુ કેમેરો આવે?
આ બાજુ.
કાણી.
એ કાણિયા.
જો હેંડા કાઢ્યા.
હેંડા નથી કાઢે, મારે આ ઓપરેશન કરાવેલ નથી તો નાક દુખે. હેંડાની ઘા કહું. આ નથી ઓપરેશન.
એમ કરીને હેંડા તાણ લીધા.
હેંડા નથી, અહીંયા ટાંકા લીધેલા હું અહીંયા.
એમને એમ કરીને તાણી લીધા.
હા લ્યો, હેંડા આવ્યા. હેંડા હોય તો હેંડા આવે ને, પણ એ તો મારે આ નાક દુખે તે આમ ખીજવાળ આવે.
મિત્રો, હવે બહુ થઈ ગયું બધું. એ તો બધી મજાક હોય, કારણ કે છે ને આપણે મોજ મસ્તીથી રહેવાનું હોય. આ જિંદગી છે, જિંદગીમાં મોજ મજાક તો કરવાની જ હોય, એમાં કાંઈ બીજું હોય નહીં. આ મૂંગા મોઢે તો કોઈને મેળ ન આવે. અમે થોડુંક વિડીયોમાં વધારે મોજ મસ્તી કરીએ અને બોલીએ થોડુંક, એમાં કાંઈ ઓલું ન લગાડવું ખોટું. એમ બુધી.
હા, આવું તમે ખાલી મજાક મસ્તીથી વિડીયો બનાવીએ છે.
બાકી આપણે શાંતિથી રહીએ જ છે આપણે, અમારે એવું કાંઈ ટેન્શન છે નહીં. તો બ્લોગ કેવો લાગે તમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને કાયમ અમે ડેલી vlog બનાવીએ છીએ, તો ડેલી vlogમાં તમે છે ને અમને કાંઈ ટોપિક બહુ અનુભવ નથી આવડે ટોપિકના, તો તમે ટોપિક કોમેન્ટમાં લખી દો ને તો અમને ખબર પડે. અને યાર તમે વિડીયો ઘણા લોકો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, પછી લાઇક ઓછી કરો છો, તો લાઇક પણ કરી દો. અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. ચાલો ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય મોગલ. આવજો. માર દઉં કે તું માર?
નહીં નહીં, તમે જ મારી દો.
ઓકે.